ખાતે દેશના સૌથી મોટા પત્રકાર સંગઠન અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષની ઉપસ્થિતિમાં પત્રકારોની મહત્વની મીટિંગ યોજાઈ હતી. પત્રકાર એ દેશની ચોથી જાગીર માનવામાં આવે છે અને સત્યને ઉજાગર કરનાર પત્રકારોનું દેશનું સૌથી મોટું સંગઠન એટલે કે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ, જે દિલ્હીથી રજીસ્ટ્રેશન થયેલું દેશનું પહેલું પત્રકાર સંગઠન છે, જેના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જિગ્નેશ કાલવાડિયા કાર્યરત છે, જેમણે ભારતભરમાં પત્રકાર સંગઠનની રચના કરી છે. Girsomnath જિલ્લામાં સૌથી વધુ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ સંગઠન કાર્યરત છે. જિલ્લાના વડામથક વેરાવળના સર્કિટ હાઉસ ખાતે મહત્વની મીટિંગ યોજાઈ હતી, જેમાં પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ તકે આગામી દિવસોમાં પત્રકાર સુરક્ષા કાનૂન લાગુ પાડવા સરકારમાં રજૂઆત કરાશે, તેમજ પત્રકારોને સરકાર દ્વારા મળતી સવલતો અને હિત માટે રજૂઆત કરાશે. આ સંગઠન મજબૂત છે અને વધુમાં વધુ મજબૂત બને તે માટે પ્રયાસો હાથ ધરાશે. તો પ્રદેશ અને રાજ્યની કમિટીઓ બનાવવામાં આવશે, તેમજ હર હંમેશ આ કમિટીમાં જોડાયેલ પત્રકારોની કમિટી બનાવાશે. તો કાર્યક્રમનું સફળ સંચાલન અતુલ કોટેચા તેમજ ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
પણ ત્યાં પીડા હતી, તકલીફો હતી, એટલે એક ખૂબ સારું અને મજબૂત સંગઠન છત્તીસગઢમાં આપણે ઊભું કરી છે. અને આ સંગઠનને મેં કીધું કે નિર્માણ એની પાછળ છત્તીસગઢ એટલા માટે તો કે કમલ શર્મા નામના એક પત્રકારને વર્ષો સુધી એ જેલમાં બંધ હતા અને એની મુક્તિ માટે એક દિલ્હીના જંતર મંતર મેદાનમાં આખા ભારતના પત્રકારોને આહવાન આપવામાં આવેલું અને હું પણ ત્યાં ગયેલો મારા સ્વભાવ મુજબ. બે હજાર પંદરની વાત છે. એટલે એ જંતર મંતરના મેદાનમાં આખા રાજ્યમાંથી, આખા દેશમાંથી ત્રણસો એક જેવા પત્રકારો એકત્રિત થયેલા. અને પછી અમે રાજનાથસિંહ જ્યારે ગૃહપ્રધાન હતા એટલે રાજનાથસિંહને પણ અમે મળીને આવેદનપત્ર આપ્યું હતું અને એની પછી મુક્તિ થઈ ગઈ. પણ આની પાછળ એ વખતની જે ઘટનાઓ હતી અને જે પત્રકારોની પીડા હતી, આ સંગઠનના નિર્માણમાં જવાબદાર છે.
હીરાનગરી સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે આવી જ